ભાવનગરમાં એક યુવતી પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. ભાવનગરના સીતારામ ચોક પાસે વૃંદાવન નગરમાં યુવતી પર છરીના 10થી 12 ઘા મરાયા છે. આ ગંભીર હાલતમાં યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ એ યુવતી છે જેની પર જીવલેણ હુમલો થયો છે. હુમલાવરોએ 10થી 12 છરીના ઘા માર્યા છે અને હાલ યુવતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. હાલ યુવતીની હાલત ગંભીર હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. આજ વિશે વધુ માહિતી મેળવીએ અમારા ભાવનગરના સંવાદદાતા અરવિંદ ભાટી પાસે. જી અરવિંદ, આ યુવતી કોણ છે અને તેના પર હુમલો શા માટે થયો તેની પ્રાથમિક કોઈ માહિતી મળી છે?
જી વિશાલ, ચોક્કસથી તમને જણાવી દઉં, આ યુવતી ભરતનગરના વર્ધમાન નગરમાં રહે છે અને તે એસએસસીની પરીક્ષાની વિદ્યાર્થીની છે અને આર્ય કોલમાં તે અભ્યાસ કરે છે. તે હાલ પ્રાથમિક વિગત મળી રહી છે અને આ યુવતી પર કોઈ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો છે. શા માટે હુમલો કર્યો છે તેનું હજુ સુધી કોઈ પ્રાથમિક કારણ જાણવા મળી રહ્યું નથી, પરંતુ આ ઘટનાને લઈને હાલ ડીવાયએસપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. તેમજ યુવતીને ગંભીર હાલતે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં હાલ સારવાર માટે ખસેડવામાં આવી છે. વિશાલ.
અરવિંદ, આ યુવતી ક્યાં જતી હતી અને કયા સમયે આ હુમલો થયો હતો?
વિશાલ, યુવતી પોતાના ઘેરે જ હતી અને તે જ સમયે તેના ઘેરે કોઈ અજાણ્યા ઈસમો આવીને તેના પર હુમલો કર્યો. ઘેરે યુવતી સિવાય અન્ય કોઈ વ્યક્તિ હાજર ન હતો તેવો હાલ સ્થાનિકો પાસેથી જાણવા મળી રહ્યું છે અને આ ઈસમો કોણ હતા, શા માટે હુમલો કર્યો છે તે અંગેની હજુ સુધી કોઈ પ્રાથમિક વિગત જાણવા મળી નથી. વિશાલ.
અરવિંદ, એના ઘરે જ હુમલો થયો હતો, આજુબાજુના પાડોશીઓએ કોઈએ આ હુમલો કરનાર યુવકોને કે લોકોને જોયા છે ખરા? એ લોકો શું કહી રહ્યા છે?
જી વિશાલ, પાડોશીઓ સાથે આ જે વાત થઈ તે પ્રમાણે પાડોશીઓ હજુ એવું જણાવી રહ્યા છે કે આ હુમલો થયો પછી જે ઈસમો ભાગી ગયા ત્યારબાદ જ તેમને ઘટના યુવતીની જે શીશો સાંભળી અને તેમને ઘટનાની જાણ થઈ હતા તેઓ બહાર દોડી આવ્યા હતા અને તેમને આ ઘટના અંગે પોલીસને જાણ કરી હતી, પરંતુ આ ઈસમો કોણ હતા, શા માટે હુમલો કર્યો છે તે અંગે પડોશીઓ કશું જાણતા નથી. વિશાલ.
જી આભાર અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ.